નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Social મીડિયામાં પાવતી મારફતે ઉઘરાણી કરતો વિડીયો થયો વાયરલ. મહાનગરપાલિકા દ્વારા શાકભાજીની લારીઓ ઊભી રાખવા બાબતે પાવતી મારફતે ઉઘરાણું કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. મહેસાણા ખાતે આવેલ રાધનપુર રોડ ઉપર કમલપથની સામે રામોસના ઓજી વિસ્તારમાં આવેલ શાકભાજી લારીવાળા અને મહાનગરપાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ. શાકભાજીના લારીઓવાળાઓ દ્વારા મળતી માહિતી પ્રમાણે લારી ઊભી રાખવાના પાંચસો રૂપિયા મહાનગરપાલિકાનું ઉઘરાણું કરતા હોય છે. જો ઉઘરાણું ન આપીએ તો શાકભાજી તોલવા માટે વપરાતા વજન કાંટા અને તાજવા જપ્ત કરી દેવામાં આવતા હોય છે. ઉગ્ર ઘર્ષણ થયા બાદ શાકભાજીવાળાએ પૈસાનું ઉઘરાણું વધુ હોવાથી તેમને વિરોધ કર્યો હતો. મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા શાકભાજીના લારીવાળા પાસેથી પાવતી મારફતે ઉઘરાણું કરતો વિડીયો વાયરલ થયો. ચેતન પટેલ, મહેસાણા.